vadodara ની gujarat રિફાઇનરી બ્લાસ્ટમાં મૃત્યુ પામનાર કર્મચારીઓના પરિવારો પ્રત્યે હૃદયપૂર્વક સંવેદના વ્યક્ત કરી કંપનીએ તેમને યોગ્ય રીતે ટેકો આપવાના પગલાં લેવાશે તેમ જણાવ્યું છે. ગઈકાલે vadodaraની gujarat રિફાઇનરીમાં બપોરે ત્રણ વાગ્યાના અરસામાં એક હજાર કિલો લીટરની ક્ષમતા ધરાવતી બેન્ઝીન ટેન્કમાં સેમ્પલ લેવા જતા પ્રચંડ બ્લાસ્ટ થતા આગ લાગી હતી. જોકે આ ભયાનક આગ રાત્રે ત્રણ વાગ્યા બાદ કાબૂમાં આવતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. આ આગમાં સેમ્પલ લેવા ગયેલા ધીમંત મકવાણા નામના કોન્ટ્રાક્ટના કર્મચારીનું મોત નીપજ્યું હતું, જ્યારે બે લોકોને ઈજા થઈ હતી. ત્યારે હાલ આ સમગ્ર મામલે કંપની તરફથી પ્રેસ રિલીઝ બહાર પાડવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે એક કોન્ટ્રાક્ટ કર્મચારી સ્થળ પર ઈજાના કારણે મૃત્યુ પામ્યો હતો, જ્યારે રિફાઇનરી સંકુલમાં એક કેન્ટીન કાર્યકર બેભાન થતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને તેણે પણ પાછળથી દમ તોડ્યો હતો. જોકે તેઓના મૃત્યુનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ બાદ જાણવા મળશે. બનાવના પગલે કંપનીએ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે હૃદયપૂર્વક સંવેદના વ્યક્ત કરી છે. સાથે જ આ મુશ્કેલ સમયમાં તેમને યોગ્ય રીતે ટેકો આપવાના પગલાં લેવાશે તેવું પણ કંપનીએ જણાવ્યું છે. આ સાથે જ બાકીના કર્મચારીઓ, પ્લાન્ટ અને મશીનરી સુરક્ષિત હોવાનું પ્રેસ રિલીઝમાં જણાવાયું છે. બીજી બાજુ સુરક્ષાના ભાગરૂપે સમગ્ર વિસ્તારને સુરક્ષિત કરવામાં આવી રહ્યો છે. આ દરમિયાન નિષ્ણાંત ટીમો આકારણી માટે સ્થળ પર પહોંચી રહી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.